ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં સ્વાગત છે. હંમેશા માટે આધ્યાત્મિક અને ધાર્મિક માહિતી મિત્રો આપની પાસે રજૂ કરતા હોય. મિત્રો, કોઈ પણ પ્રકારનો આપણા ઘર પરિવાર ઉપર કે કોઈ વ્યક્તિ ઉપર જ્યારે દેવનો દોષ લાગ્યો હોય ત્યારે ઘણી બધી પ્રકારની તકલીફ થતી હોય, તો તે દેવનો દોષ લાગવાનું કારણ, તે થયો હોય તો શું શું તકલીફ આવે અને શું ઉપાય કરવાથી તેમાંથી રાહત મળે તેના વિશેની માહિતી રજૂ કરતો વીડિયો અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવ્યો. તે વીડિયો પણ મિત્રો સાંભળજો, તેની લિંક નીચે આપેલી છે. તે વીડિયો સાંભળી અને મિત્રો આપણા ઘર પરિવાર ઉપર કોઈપણ પ્રકારનો દેવનો દોષ લાગેલો હોય તો તેમાંથી રાહત મેળવવાના ઉપાય જાણી લેજો. અને આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અને અમારી સાથે જોડાવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારા આ ધર્મના પ્રચારના કાર્યમાં તમે પણ સહભાગી બની અને અમારા આનંદમાં વધારો કરજો. તો મિત્રો અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.